પોરબંદરની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની મહાત્મા ગાંધી સ્કૂલમાં ફરજ બજાવતા પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેથી porbandar જિલ્લા એનએસયુઆઈ દ્વારા નિયામકને પત્ર લખી રજૂઆત કરી છે.
porbandar જિલ્લામાં એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની મહાત્મા ગાંધી સ્કૂલ આવેલી છે, જેમાં porbandar શહેરના 1100થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. સામાન્ય અને મધ્યમ વર્ગ પરિવારના બાળકો જ અહીં અભ્યાસ માટે આવે છે અને નોમિનલ ફીમાં તેમના બાળકોને સારું શિક્ષણ પ્રાપ્ત થઈ રહ્યું છે. શિક્ષણ વિભાગ દ્વારા પત્ર જાહેર કરવામાં આવ્યો છે કે માનદ વેતનથી શિક્ષણ કાર્ય કરાવતા પ્રવાસી શિક્ષકોને છૂટા કરવામાં આવે. આથી આ શાળાના શિક્ષકોને છૂટા કરી આપવામાં આવશે તો અહીં 1100થી વધુ જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે તેમના ભણતરનું શું, તેવા સવાલો સાથે ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ મહામંત્રી કિશન રાઠોડ દ્વારા પ્રાથમિક શિક્ષણ વિભાગના નિયામકને પત્ર લખી આ સ્કૂલમાં ફરજ બજાવતા પ્રવાસી શિક્ષકોને છૂટા ન કરવા રજૂઆત કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.